ડીસામાં યુજીવીસીએલનું શટર ડાઉન બાદ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. યુજીવીસીએલ દ્વારા 20 જેટલી અલગ અલગ ટીમો બનાવી મેન્ટેનન્સની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ યુજીવીસીએલના કર્મચારીઓ સવારથી જ મેન્ટેનન્સની કામગીરીમાં લાગ્યા હતા. યુજીવીસીએલ દ્વારા શટર ડાઉન કરી સવારે 7થી 1 વાગ્યા સુધી શહેરમાં વીજકાપ મૂકવામાં આવ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વીજકાપ મુકાતા શહેરીજનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડીસામાં યુજીવીસીએલનું શટર ડાઉન બાદ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. યુજીવીસીએલ દ્વારા 20 જેટલી અલગ અલગ ટીમો બનાવીને મેન્ટેનન્સની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ યુજીવીસીએલના કર્મચારીઓ સવારથી જ મેન્ટેનન્સની કામગીરીમાં લાગ્યા હતા. યુજીવીસીએલ દ્વારા શટર ડાઉન કરી સવારે 7થી 1 વાગ્યા સુધી શહેરમાં વીજ કાપ મૂકવામાં આવ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વીજ કાપ મુકાતા શહેરીજનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.